જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે ને, એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે.
સાંભળ્યું આ કથાકારનું પ્રવચન? સોરી, હું આમને કથાકાર તો ના કહી શકું. જે પ્રમાણે તે એક દીકરી અને પિતાના સ્વમાનમાં હાથ નાખે છે તેને કથાકાર કઈ રીતે કહેવા? કારણ કે કથાકાર આપણને એક સારું જ્ઞાન પીરસે છે, જે સાંભળીને આપણા જીવનમાં કંઈક બે ગુણ સારા આવે. પરંતુ આવા લોકો પાસેથી કઈ રીતે જ્ઞાન લેવું? એક પિતા પર જુઓ તો ખરા, તે કેવા આક્ષેપો કરે છે અને તમે શું બોલો છો તેનું તમને કઈ ભાન છે ખરા? આ મહાશયે પોતાની કથા દરમિયાન જે કહ્યું તે ખૂબ જ નિંદનીય છે અને આ કથાકારના વિચાર પર આજે મને ખૂબ જ દયા આવે છે કે એક દીકરી માટે સાવ આવા નીચ વિચાર. આ કથાકારનું એવું કહેવું છે કે જે બાપ દીકરીને કામ પર મોકલે છે અને તેના નોકરીના રૂપિયા ખાય છે તે એક હરામખોર કહેવાય. સાંભળો તે મહાશયના શબ્દો.
સ્ત્રીઓ પાસે જે નોકરી કરાવે ને એનથી મોટામાં મોટો હરામખોર બાપ આ જગતમાં હોય જ નહીં બીજો કોઈ. જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે ને, એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે. અને બીજા હરામખોરો ઈ છે જે પોતાની દીકરીઓથી કમાણીની આશા લઈને બેઠા છે.
એટલે તમે શું સ્વમાન અને આત્મનિર્ભર સાથે જીવતી એક દીકરી કે સ્ત્રી તમને નથી ગમતી? શું એક સ્ત્રી ઘરમાં રહીને બિચારી બને તે તમે જોવા માંગો છો? આજના સમયમાં viral થવાના ચક્કરમાં જરાક બોલવા પર તો ભાન રાખો. જેની દીકરી ઘરની બહાર જઈને પોતાના પિતાને મદદ કરે છે, એકવાર તમે તે પિતાની મજબૂરી તો સમજો. કારણ કે દરેક બાપને આજે પોતાની દીકરીને એક રાજકુમારી બનાવીને જ રાખવી હોય છે. અને બીજી વાર મહત્વની વાત એ છે કે જેના ઘરે જે પિતાને દીકરો નથી તેની દીકરી આજે તેને એક દીકરો બનીને મદદ કરે તો એમાં ખોટું શું છે? તમે તમારે તમારી દુકાન ચલાવો, કોણ ના પાડે છે? પણ viral થવાના ચક્કરમાં થોડીક તો મર્યાદા રાખો તો સારું રહેશે. પરંતુ વધુ નવાઈની વાત તો એ છે કે જ્યાં સાંભળવાવાળા લોકો હતા તે લોકોએ આવી ખોટી વાતને પચાવી કેમ લીધી? કેમ તેઓ કંઈ બોલ્યા નહીં? કારણ કે દીકરી એ તો મા બાપનું ગૌરવ છે, એક વિસામો છે, જે આવા કથાના નામે ખોટું જ્ઞાન પીરસતા લોકોને શું ખબર? અને દીકરી બાપને મદદ ન કરી શકે આ વાત શાસ્ત્રમાં ક્યાં લખી છે? જરા કૃપા કરીને તે પણ જણાવજો. જોકે અબજોપતિ પિતાની દીકરી પણ પોતાના સપના પૂરા કરવા અને આગળ વધવા માટે બહાર જઈ કામ કરે જ છે, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો તેઓને રૂપિયાની કોઈ જરૂર નથી.
જોકે આજથી પચાસ સો વર્ષ પહેલા પણ દીકરીઓ ખેતરમાં જઈ કામ કરતી હતી, પોતાના પિતાને મદદરૂપ થતી હતી. તો આજના સમયમાં ભણી ગણીને નોકરી કરે છે, તે વાતમાં ખોટું શું છે? અરે આ વાત અહીંયાથી પૂરી નથી થતી, પરંતુ તેમણે સરકારે બનાવેલા સંવિધાન પર અનેક પ્રશ્નો કર્યા છે. સાંભળો શું કહ્યું.
જે રીતે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે, આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો, તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ છે અવ્વલ નંબરના. એમ અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? આ વ્યભિચારનું.
તો હવે શું સંવિધાન તમે નક્કી કરશો? તમને પૂછીને કાયદા બનાવવાના? જે સરકારને મૂર્ખ કયો છો, જે સંવિધાનને મૂર્ખ કયો છો, તેને બનાવવા પાછળ લોકોનો હેતુ શું હોય છે ખબર છે તમને? જેમ તમે જે ફાંકા ફોજદારી કરો છો તે પ્રકારે સંવિધાન બનાવવામાં તમને જો આટલી તકલીફ છે તો શા માટે ભારતમાં રહો છો? જો કે તમને ગમે એટલું કહીશું તો પણ આવા માયકના ભૂંગળા અને સ્ટેજ જોઈ ભાન ભૂલી જતા લોકોને કોઈ ફરક નહીં પડે, એ તો તેની ફાંકા ફોજદારી ચાલુ જ રાખશે. આ માટે આપણે જ સમજીને આવા લોકોના વિચારથી દૂર રહેવું જોઈએ અને દીકરીઓને સુંદર મજાની પાંખો આપીને તેને પ્રગતિના આકાશમાં ઉડવા દેવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.